નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભુજના નાગોર પાસે પાણી ભરેલા ખાડામાં ડૂબવાથી બે બહેનોના મોત, રુદ્રમાતા ડેમમાંથી અજાણ્યા યુવકની લાશ મળી. ભુજના નાગોર રેલવે બ્રિજ નજીક પાણીના ખાડામાં ડૂબવાથી બે સગી બહેનોના મોત નીપજ્યા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિકો ઘટના સ્થળે દોડી પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ બંને બહેનોના મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે હોસ્પિટલ મોકલ્યા હતા. બીજી તરફ ભુજના રુદ્રમાતા ડેમમાં એક યુવકનું ડૂબી જવાથી મૃત્યુ નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર ભુજના નાગોર પાસે પાણી ભરેલા ખાડામાંથી આજે સાત જુલાઈ બપોરના સમયે હમીદાભાઈ અબ્દુલ્લા સમા ઉંમર વર્ષ અઢાર અને અફસાના સમા ઉંમર વર્ષ સોળ નામની બે સગી બહેનો પાણી ભરવા માટે ગઈ હતી. આ દરમિયાન બંને બહેનો પાણીના ખાડામાં નહાવા પડી હતી. જોકે ખાડો ઊંડો હોવાથી બંને બહેનો પાણીમાં ડૂબી હતી. પાણીના ઊંડા ખાડામાં બંને બહેનો ડૂબી હોવાથી સ્થાનિકોને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ઘટના અંગે પોલીસને જાણ કરી હતી, જેમાં એક કલાકની ભારે જહેમત બાદ બંનેના મૃતદેહ બહાર કાઢીને જીકે જનરલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. T V eighteen Gujarati, Bhuj.